જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મિલકતનો ભાગ. બનાસકાંઠાના એક અંતરિયાળ ગામના બે ભાઈઓની આ વાત છે. મોટા ભાઈનું નામ હેમરાજભાઈ અને નાના ભાઈનું નામ દેવરાજભાઈ. બંને ભાઈઓ વચ્ચે અગાધ પ્રેમ. બંને એકબીજા વગર રહી ન શકે એટલો પ્રેમ. નાનો ભાઈ મોટા ભાઈને પૂછ્યા વિના એક પણ કામ ન કરે. ત્યારે મોટો ભાઈ પણ નાના ભાઈની એક એક વાતનું ધ્યાન રાખે અને સૌથી પહેલા વસ્તુ તેને લાવી આપે. બંને ભાઈના લગ્ન થયા, પત્નીઓ આવી, છતાં પણ એવો ને એવો પ્રેમ રહ્યો. ધીરે ધીરે ઉંમર થતી ગઈ. એક દિવસ મોટા ભાઈ હેમરાજભાઈએ દેવરાજભાઈને કહ્યું કે ભાઈ, ચાલને આપણે મિલકતના ભાગ પાડી લઈએ. એટલી વાત સાંભળતા જ નાના ભાઈ દેવરાજભાઈની આંખમાં આંસુ આવી ગયા અને ભાઈને ભેટી પડ્યો અને રડતા રડતા કહેવા લાગ્યો કે મોટા ભાઈ, શું મારાથી કંઈ ભૂલ થઈ ગઈ? મારા દીકરા કે મારી પત્નીથી કોઈ ભૂલ થઈ ગઈ? તમે આ મિલકત ભાગ પાડવાની વાત કેમ કરો છો? ત્યારે મોટા ભાઈ હેમરાજભાઈની આંખમાં પણ આંસુ આવી ગયા અને નાના ભાઈને પોતાના શરીરથી અલગ કરતા કહ્યું, અરે ગાંડા, તું કોઈ દે ભૂલ કર અને તું ભૂલ કર અને હું તારી ભૂલ માનું એવું તને લાગે છે? અરે ગાંડા, આપણે બે તો એક જ છીએ. બે શરીર અલગ છે પણ આત્મા એક છે. પરંતુ આપણે ગયા પછી આપણા દીકરાઓ વચ્ચે ઝઘડો થશે, એટલા માટે હું કહું છું, આપણે બેને તો જુદું નથી થવું, પણ આપણા દીકરાઓ જો ઝઘડો ન કરે એટલા માટે એના માટે ભાગ પાડી દઈએ. આથી નાનો ભાઈ તૈયાર થયો. મોટા ભાઈ હેમરાજભાઈને ત્રણ દીકરા અને નાના ભાઈ દેવરાજભાઈને એક દીકરો, કુલ ચાર દીકરાઓ હતા. બીજા દિવસે મોટા ભાઈએ બધી જ વસ્તુઓ ભેગી કરી, ધન સંપત્તિ, સોનું, ઘરેણાં બધું ભેગું કરી અને બે સરખા ભાગ પાડ્યા. ભાગ પાડી નાના ભાઈને કહ્યું, લે આ ભાગ પડી ગયા, એક ભાગ તું લઈ લે, એક ભાગ હું લઈ લઉં. ત્યારે નાના ભાઈએ કહ્યું, કેવી વાત કરો છો મોટા ભાઈ, તમે કેમ બે જ ભાગ પાડ્યા? તે કહ્યું કે આપણે બે ભાઈ છીએ તો બે જ ભાગ પડે ને, પણ આપણે તો ક્યાં નોખું થવાનું છે, આપણે બેને ક્યાંય નોખું થવાનું નથી. તમારા ત્રણ દીકરા છે ને મારો એક દીકરો છે, કુલ ચાર દીકરા છે, એને વેચવાનું છે. એમ કહી ઘરેણા પૈસા જેના બે સરખા ભાગ હતા ને એ નાના ભાઈએ ચાર સરખા ભાગ કર્યા અને ચારેય દીકરાઓને બોલાવી એ ભાગ આપી દીધો. અને મોટા ભાઈ આ નાના ભાઈને જોતા જ રહી ગયા. બંનેની સમજદારી ગજબની હતી. બંને એકબીજા સામે જોતા રહી ગયા અને ઈશારાની અંદર બંને એકબીજાનો પ્રેમ સમજી ગયા. આમ બંને ભાઈ ક્યારેય જુદા ના પડ્યા અને બે ભાગ પાડવાને બદલે નાના ભાઈએ ચાર ભાગ પાડ્યા. પોતાનો એક દીકરાને વધારે કિંમતી, વધારે સામ પૈસા ઘરેણાં આવતા હતા પણ ન લીધા અને ચારેય ભાઈઓને વેચીને આપી દીધા. વંદન છે આવા ભાઈઓને કે જ્યાં ભાગ પાડવા માટે જે પડાપડી થાય છે કે મારું છે મારું છે, એના બદલે તારું છે તારું છે કરી અને આપ્યું. ત્યારે આ રામાયણના એ અમર પાત્રો ભગવાન શ્રી રામ યાદ આવે છે કે જેમણે અનેક રાજ્યો જીત્યા. કિષ્કિંધા નગરી જીતી, સુગ્રીવને આપી દીધી. સોનાની લંકા જીતી, એ વિભીષણને આપી દીધી. આમ જે જે કાંઈ મેળવું ભગવાને એ બધું આપી દીધું. ત્યારે જ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામને આપણે યાદ કરીએ છીએ.